મિત્રો, આજના સમયમાં ખાવાના શોખીનો તો ઘરે ઘરે હોય છે. તમને પણ જોરદાર ખાવાનો શોખ હશે નહીં? પરંતુ કેટલાક લોકો એવા પણ હોય છે કે જેમને ખાવા કરતાંય રસોઈ બનાવવાનું બહુ ગમતું હશે, જે હર હંમેશા કાંઈ ને કાંઈ નવું બનાવવા તૈયાર જ હોય છે. ત્યારે આજે મારા રસોઈ પ્રેમી મિત્રો માટે હું સરસ મજાનો કમાવવાનો ઓપ્શન લઈને આવી છું, જે સાંભળીને તમે ખરેખર રાજીના રેડ થઈ જશો. હા, સાચે જ. જુઓ, વાત કરીએ તો જેઓને એકદમ અલગ અલગ વસ્તુઓ બનાવવાનો શોખ હોય તો તેમના માટે અનેક એવા વિકલ્પો છે, જેના દ્વારા સારી એવી કમાણી કરી શકાય છે. સૌપ્રથમ વાત કરીએ તો ફૂડ લાઇનમાં કરિયર બનાવનારાઓ માટે ફૂડ સેફ્ટી ઓડિટર અને ઇન્સ્પેક્ટરની નોકરી ખૂબ જ સારી છે. આમાં અધિકારીઓ ખાદ્ય સુરક્ષાના ધોરણો અને નિયમોની તપાસ કરે છે. તેમનું કામ એ જોવાનું છે કે ખોરાક બનાવવા માટે ઉપયોગમાં લેવાતી વસ્તુઓ નુકસાનકારક તો નથી ને, જેની વાર્ષિક આવક ચાર લાખથી દસ લાખ રૂપિયાની આસપાસ છે. ક્વોલિટી કંટ્રોલ મેનેજરની પોસ્ટ પણ છે, જે લગભગ સમાન કામ કરે છે. આ વાર્ષિક રૂપિયા પાંચ લાખથી તો રૂપિયા બાર લાખ સુધીની છે. આ સાથે જ માસ્ટર શેફ જેવા ટીવી શો માટે એવા લોકોને પસંદ કરવામાં આવે છે જેમની પાસે રસોઈ બનાવવાની કુશળતા બાકી લોકો કરતાં અલગ હોય છે. તમે આવા શોમાં જઈને પણ સારી કમાણી કરી શકો છો. આપણા જ એક ગુજરાતી અમદાવાદના દાદી છે, તેમણે સિત્તેર વર્ષની ઉંમરમાં પણ અઢળક રૂપિયો કમાઈ પોતાનું નામ બનાવ્યું છે. આ સાથે જ તમે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર તમારું અકાઉન્ટ ખોલી તમારા કુકિંગના વીડિયો બનાવીને મૂકી શકો છો. તેમજ તમે કોઈ પણ સારી રેસ્ટોરન્ટમાં જઈને પણ કેટલીક વાનગીઓ શેર કરીને સરળતાથી રૂપિયા ત્રણ લાખથી તો પંદર લાખ કમાઈ શકો છો. આ સિવાય તમે ફૂડ સ્ટાઇલ અને ફોટોગ્રાફીથી વાર્ષિક ચાર લાખથી તો બાર લાખ રૂપિયા કમાઈ શકો છો. તો રાહ શેની જુઓ છો? ઝટપટ કોઈ પણ એક ઓપ્શન સિલેક્ટ કરી બની જાઓ ફટાફટ રૂપિયાવાળા.